હર હર મહાદેવ દોસ્તો, welcome back to SK Upkaran channel. હવે તમે જે મહાદેવનો બ્લોગ જોશો સાહેબ, એના અંદર તમારે જોવા મળશે કે જે સ્વયંભૂ શિવલિંગ હોય એના દર્શન કરશો. અને સ્વયંભૂ શિવલિંગમાં સૌથી મોટી એક ઇશ્યુ હોય કે સેન્ટર હંમેશા આઉટ હોય. જે રીતે તમે જોશો, અહીંયાથી તમારે 6.5 આવશે અને ઓલી સાઈડ પર પહોંચતા પહોંચતા 8 ઇંચ જેવું થઈ જાય છે. એને સેન્ટરનો બહુ મોટો ઇશ્યુ હોય છે. તો આપણે સેન્ટર કેવી રીતે એને સેટઅપ કર્યું છે એ હું તમને જણાવું છું કે જે ડાયામીટર હોય છે એનું ડાયા ટુ ડાયા કામ કરવામાં આવે છે અને એ પછી પંચધાતુનું જલાધારી એના ઉપર મઢી દેવામાં આવે છે. અને તમે જોશો કે આ જો જે દાતા હતા એમ એમના હાથેથી મહાદેવ પર અર્પણ કરી છે અને પછી પૂરો સેટ જે દાદાનો કહેવામાં આવે છે એ પૂરો રેડી થઈ ગયો છે. અને પછી દાદાનો તમે શૃંગાર જોઈ શકો છો. આવી રીતે જ વિડીયો જોતા રહો, શેર કરતા રહો અને અમારું કામ તમારે ગમે તો ફોલો કરવું ના ભૂલતો અને કમેન્ટમાં લખજો હર હર મહાદેવ.
સિંહ રેવલ, ગામ રૂપાલ, છત્રીસા મહાદેવ. કામ લાગ્યું, કામ બહુ મસ્ત છે. મહાદેવજીનું આખું જે શણગાર જે આખું બનાવ્યું એ પણ સરસ બનાવ્યું છે. અમે બધા ખુશ, ગામના સભ્યો, ગામના કુટુંબી સભ્યો, ભાઈઓ બધા ખુશ છે.
હર હર મહાદેવ.
અને અમારી ઈચ્છા પણ પૂરી થઈ મહાદેવજી.